પ્રણામ, જય જિનેન્દ્ર. હું દિપક ગાંધી, પરમ વેલ્ફેર ફાઉન્ડેશન. આપણી સંસ્થાના બધા જ કાર્યકર મિત્રો તથા સેવકો અને ડોનરો, વેલવિશર્સ બધાને નૂતન વર્ષના અભિનંદન, સાલ મુબારક. આપણી સંસ્થા જે કાર્ય કરી રહી છે એ આપ બધા જાણો જ છો. અનુકંપા, મેડિકલ, એજ્યુકેશન, એ બધી જ જે ક્રિયાઓ, જે પણ સેવાઓ થઈ રહી છે, એ સેવામાં પરમાત્માની, દેવગુરુની કૃપાથી ખૂબ સુંદર રીતે સેવા કાર્ય ચાલી રહ્યું છે અને આપ બધા દર્શક મિત્રોના સહયોગથી, શુભેચ્છાથી આ કાર્યો નવા વર્ષમાં પણ વિશેષ રૂપે થાય એવી પરમાત્માને આપણે પ્રાર્થના કરીએ અને આપના તરફથી આટલા વર્ષો દરમિયાન જે પણ સાથ અને સહકાર મળી રહ્યો છે એવો આગળના વર્ષોમાં પણ મળતો રહે એવી ખાસ ખાસ પરમાત્માને આપણે પ્રાર્થના કરીએ. આપણી સંસ્થા એ જૈનોના સહયોગથી, આર્થિક સહયોગથી ચાલી રહી છે અને સર્વ સમાજ માટે આપણે આ કાર્ય કરી રહ્યા છે અને આ સેવાકીય કાર્યમાં ડોનરને પણ અનુકૂળતા રહે એટલે આપણી સંસ્થા એટીજી રજિસ્ટર કરાવેલું છે, સીએસઆર રજિસ્ટ્રેશન પણ છે અને એફસીઆર માટે ફોરેન કોન્ટ્રીબ્યુશન રજિસ્ટ્રેશનની કાર્યવાહી ચાલુ રહી છે, જે ટૂંક સમયમાં આવી જશે. એટલે ડોનરને પણ વિશેષ અનુકૂળતા રહે એના માટે આપણે આ બધા જ રજિસ્ટ્રેશન પણ કરાવેલા છે. અને આપણી સંસ્થામાં અત્યાર સુધી છેલ્લા પાંચ સાડા પાંચ વર્ષ દરમિયાન જે વિશિષ્ટ કાર્યો થયા છે તે અવારનવાર આપણે આપણા ગ્રુપમાં મૂકતા હોઈએ છીએ અને આ ગ્રુપમાં કોઈકને જોડાવવું હોય તો દીપક ગાંધીનો મારો પર્સનલ વોટ્સએપ પર સંપર્ક કરી શકે છે, જેથી આની સંસ્થાની કાર્યવાહીની વિશેષ માહિતી આપ સર્વેને સંસ્થામાં દ્વારા વોટ્સએપથી મળી શકશે. પ્રણામ, જય જિનેન્દ્ર, હેપી ન્યૂ યર, સાલ મુબારક.
Subscribe now and press the bell icon. Never miss an update.